જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે ઉત્પન્ના એકાદશી ક્યારે છે અને કેટલી તારીખે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો વિડીયોને એક લાઈક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટની અંદર જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખી લેજો, જેથી ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો જુઓ, હવે થોડા જ દિવસોમાં આવી રહી છે ઉત્પન્ના એકાદશી, એટલે કે ભક્તિભાવ, સંપૂર્ણ શ્રદ્ધા અને અડગ નિષ્ઠા સાથે કરાતું એવું પવિત્ર વ્રત, જે મનુષ્યને આ ભૌતિક સંસારના માધ્યમમાં રહીને પણ આધ્યાત્મિક જગતની પ્રાપ્તિ કરાવે છે. આ ઉત્પન્ના એકાદશી કાર્તક માસના વદ પક્ષમાં આવે છે અને આ એ એકાદશી છે જે દિવસે સ્વયં એકાદશી દેવીનું પ્રાગટ્ય થયું હતું. કાર્તક માસ તો ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય માસ માનવામાં આવે છે અને આ માસમાં આવતી ઉત્પન્ના એકાદશી આપણા માટે એક એવું સુવર્ણ અવસર છે જ્યારે આપણને ભગવાન શ્રી હરિની વિશેષ કૃપા પ્રાપ્ત કરીએ છીએ. તો જુઓ મિત્રો, આ વખતે ઉત્પન્ના એકાદશી પંદર નવેમ્બર બે હજાર પચીસ શનિવારના દિવસે આવી રહી છે. કાર્તક માસના સુદ પક્ષમાં આવતી આ એકાદશી તિથિ વર્ષમાં આવતી મુખ્ય એકાદશીઓમાંની એક છે અને આ એકાદશીનું પારણ આગલા દિવસે કરવાનું છે, એટલે કે સોળ નવેમ્બર બે હજાર પચીસ રવિવારના દિવસે સવારે નવ વાગીને બાર મિનિટથી લઈને દસ વાગીને છવ્વીસ મિનિટની વચ્ચે. આ એ દિવસ છે જ્યારે સ્વયં ભગવાન શ્રી વિષ્ણુના દિવ્ય શરીરમાંથી એકાદશી દેવીનું પ્રાગટ્ય થયું હતું અને આ કારણે આ દિવસનું વિશેષ મહત્વ છે. હવે ઘણા ભક્તો અમને પૂછે છે કે એકાદશીનું વ્રતનું ઉત્થાપન એટલે કે ઉજવણું કેવી રીતે કરવું? તો સાંભળો, અમે ઘણા વિડીયોમાં પહેલેથી જ કહ્યું છે કે એકાદશી વ્રતનું ઉજવણું કરાતું નથી. એકાદશીનું ફક્ત પારણ કરાય છે. ઉજવણું તો ફક્ત તેવા વ્રતોમાં થાય છે જે આપણને ભૌતિક ઈચ્છા કે મનોકામના સાથે કરીએ છીએ, પરંતુ એકાદશી એ એવી તિથિ છે જે આપણને આ ભૌતિક દુનિયામાંથી પાર ઉતારીને પરમ ભક્તિ અને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. એકાદશી એ એવું વ્રત છે જેનું પાલન આ જીવન કરવું જોઈએ. શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય વર્ષમાં આવતી દરેક એકાદશીનું પાલન કરે છે તેના ભૌતિક ઈચ્છાઓ અને મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તેની ખાસ કરીને ભગવાન શ્રી હરિની કૃપા પ્રાપ્ત થાય છે. તેના આશીર્વાદથી તે મનુષ્ય જન્મ અને મરણના ચક્રથી મુક્તિ મેળવી શકે છે. આ સંસારના સાગરથી પાર ઉતરવાનું સાધન એકાદશી વ્રત છે. તો પછી એ એકાદશી તિથિનું ઉજવણું શા માટે કરવું જોઈએ? જે આપણને આ ભૌતિક જગતથી ઉપર ઉઠાવી શકે છે, એટલા માટે જ એકાદશી વ્રતનું ઉજવણું કરવામાં આવતું નથી. એકાદશી પછીના દિવસે ફક્ત પારણ કરવામાં આવે છે, પણ નિર્ધારિત સમયની અંદર. અને આવું પુણ્ય ફળ આપનારું આ ખાસ વ્રત અર્થાત ઉત્પન્ના એકાદશી, જે દિવસે એકાદશી તિથિનું પ્રાગટ્ય થયું હતું, એવો વિશેષ દિવસ હવે થોડા જ સમયમાં આવવાનો છે. તો તમે બધા તૈયાર થઈ જાઓ. કારતક માસના વદ પક્ષમાં આવતી આ ઉત્પન્ના એકાદશીનું નિયમપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક પાલન કરવા માટે. જો આ એકાદશી સાથે જોડાયેલી તમારો કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો. અમે તમારા માટે ખાસ વજરિત વિડીયો બનાવીને લાવીશું અને તમારા બધા પ્રશ્નોના સમાધાન પણ આપીશું. આ પ્રાર્થના સાથે આજનો આ વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.